હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? અમે મજામાં છીએ, તમે પણ મજામાં હશો. અને અમે સિદ્ધસરથી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ઢાંક ગણેશજીના મંદિરે દર્શન કરવા માટે. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો let's go.
અમે ઢાકમાં ગણપતિના મંદિરે આવ્યા, સિદ્ધિ વિનાયક મંદિરે. આમ લગભગ બધે પહેલી વાર જ આવ્યા.
આ બાજુ પેલી.
હા.
આયો.
અને આ તો મહાદેવનું છે ને, ઓલું માં લખેલું છે કંઈક પૂર્વ પૂજારીઓનું સમાધિ સ્થાન. પણ આ તો લિંગ છે મહાદેવની કા?
આયો.
સફેદ આકડાના. રીજન સીધી ને એવું છે. ક્યાં ગયો એ શિવાંશ?
જે દુઃખ હોય ને એ ચિઠ્ઠીમાં લખીને ટપાલ તારે આપવાની એમ.
તો અહીંયા વાગી ગયા છે 4 અને અહીંયા મસ્ત મસ્ત સુવિચાર છે, ઘણા બધા છે પણ લેવાય એમ નથી, અત્યારે મોડું થાય છે. વાં યજ્ઞશાળા છે, સિંહ છે જો, અને અહીંયા સિંહ, અમારો સિંહ, અને અહીંયા મહાદેવ છે જો, નાના મહાદેવ. અહીંયા જય છે, વાં સુમુખ ગણપતિ દાદા છે. અને અહીંયા પાણી પીવાનું છે, અંબાજી છે, અને અહીંયા છે તો પી લઈ થોડુંક પાણી. હા લે, શું કરસ ભૂ? મને દઈશ?
કે ઠંડુ ઠંડુ છે કે? કે ઠંડુ ઠંડુ છે કે?
દબાવવાનું.
કે ઠંડુ છે કે? કે ઠંડુ ઠંડુ છે કે?
તો હાલો જો ગણપતિના દર્શન થઈ ગયા છે. કેટલા 5 વાગ્યા હશે કા? ક્યાં આવ્યા છીએ આપણે?
ગાયત્રી મંદિર.
હા, ગધેથડ કા ઓલું ઢાંક હતું. ગાયત્રી માતાનું મંદિર બહુ મસ્ત છે. હવે અંદર જાય જોઈને પછી બહારનું વ્યૂ તમને બતાવશે જઈ. અને હાલવું છે.
હમ.
ત્યાં પબ્લિક ફૂલ છે સન્ડે ને ઉત્તરાયણના લીધે.
હમ.
આમ જોવો છે, આ મસ્ત લોકેશન છે કા?
હમ.
અહીં સત્યમેવ જયતે ઉપર.
એ તો જયતે જ છે.
જયતે. ગાયત્રીમાં અંબાજી માતાજી, લક્ષ્મી છે, ગાયત્રી સરસ
તો આ છે જો ગધેથડ આવવાનો રસ્તો અને બેસ્ટ વ્યૂ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ભોજનાલય છે જ્યાં લોકો પ્રસાદી લેવા માટે આવે છે અને અત્યારે બની રહી છે પ્રસાદી. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત હતું, ઓરિજિનલ હતું અને બધા કોઈને જોવું હોય તો જોવા પણ દેતા હતા અને અમે પણ જોવા આવ્યા હતા. તો જો ચૂલા કેવા છે, બધું બનાવે કેમ છે અને જેને પ્રસાદી લેવી હોય એની બધાને છૂટ હોય. તો જો તમે જોઈ શકો છો, રસોઈયા કરે છે અને કોઈને હેલ્પ કરવી હોય તો પણ છૂટ હોય છે.
જો આમ પાછળ બેઠા છે ને એ ગધેથડ છે, મતલબ કે શું છે, વડ છે, વડ. એના ઉપરથી આખું નામ પડ્યું છે. અને અમે બે થાકી ગયા એટલે અહીંયા બેઠા છીએ અને બધા વોશરૂમ ગયા છે અહીંયા. અને અહીંયા પણ મસ્ત સગવડ સુવિધા છે. અને અમે હવે અહીંયાથી જાશું પાછા સિદ્ધસર, નહીં? હા, જ્યાં પેલી વાર પેલે ગયા હતા ને ત્યાં જ જાશું પેલા. પછી અહીંયા વળી આરતી માતાજીની લેશું અને પછી જાશું ખંભાળિયા. તો જો આ થડ તમે જોઈ, અને જઈને મેચ આવવાનો છે ને તેને 7 વાગે ઘરે જવું હતું, પણ હવે નહીં જવાય. જો આ થડ છે, મોટું બધું થડ છે, વડનું ઝાડ છે, જો કેવડું મોટું. હા, એટલે તો ગધે થડ.
જાડું
આની ઉપરથી તો બધું નામ પડ્યું જ કા. અને મારા ફોન કરતા જયના ફોનમાં થોડુંક આમ સારો વિડીયો આવે નહીં. અને હજી શિવાંશ તો વાં છે આમ. શિવાંશને તો, હા, શિવાંશને તો હજી એટલી જલસા પડી ગઈ ને એકલો એકલો ખુલ્લા પટમાં રમ્યા રાખે.
એ રહ્યો.
જ્યાં ગયા ને ત્યાં ખુલ્લો પટ જ હતો. તો હાલો હવે અમે અહીંયાથી થોડોક વ્યૂ તમને બતાવી દઈશ. નદીનું છે એ જોવા જેવું છે. થોડાક આમ ઓલું છે પર્વત નહીં પણ શું કહેવાય, ઢાળિયા, ઢાળિયા, ઢાળિયા બહુ છે.
ઝાડ ઉપર ઢાળીએ.
હા, એ બાંધ બાંધેલો છે, પણ રસ્તો બહુ અઘરો છે.
ફાદર
હા, બીક લાગે એવો છે, પણ બહુ મસ્ત છે, આવવા જેવું છે.
ઓલું ન લીધું, ફાદર તારા વેતા પાણીનું નહીં, એ ન લેવાયું ને.
તો ભાદર તારા વહેતા પાણી નદી અહીંયા, ઈ નદી.
હા, એ હતી ને, આપણે પેલા ગયા ને એ ઓલી ફિલમ નથી, ઓલી ફાદર તારા વેતા પાણી ફિલમ નથી એમાં.
હા, તો હાલો કદાચ હવે જાશું ને તો લઈ લેશું, નહીં તો તમે બધા અહીંયા આવજો જરૂર જોવા. ગાયત્રી માતા, લક્ષ્મી માતા અને સરસ્વતી માતાનું બહુ મસ્ત મંદિર છે. પણ આ બધા મંદિર બહુ મસ્ત જ છે. તો હાલો હવે રસ્તામાં જોશું.
અહીંથી જાઉં તને જોવા મળશે બધું. ખાલી જોઈ જા.
હા, પછી બતાવશું બહાર જાશું ને ત્યારે. તો જો આ મંદિરની બહારનો વ્યૂ છે, વાંય પબ્લિક છે, અહીંયા ખાણીપીણી ચાલુ છે. અહીંયા પુલનું કામ ચાલુ છે અને અહીંયા જો આજ સન્ડેની આટલા બધી ભીડ છે.
અને અહીંયાથી લગભગ હાલીને જાય, અહીંયાથી એ પડી જાય શિવાંશ. હાલીને જાય ને બધા પગથિયેથી જાય, અને ગાડી લઈને જે આવતા હોય ને એનો રસ્તો તો બહુ ડેન્જર છે. મને તો બહુ બીક લાગે. જો આ શિવાંશને બહુ મજા પડી ગઈ નહીં? તો જો તમને બતાવું પાછળથી હમણાં કે ગાડી લઈને રસ્તો કેટલો અઘરો છે. ઝાડ છે ફૂલ. હે, આ મંદિર છે ને આમ તો એના ઉપર જ છે, ઢાળ ઉપર જ છે, ઢાળ ઉપર જ મંદિર છે આખે આખું. અને આવું મસ્ત મસ્ત વ્યૂ છે. બાકી તમને રસ્તામાંથી બતાડશું હમણાં જાશું ને ત્યારે. કા નદી છે એ બધા એમ કે ગુજરાતી પિક્ચર હતું ને ભાદર, શું જાય કેવું પિક્ચર, ભાદર તારા વે.
ભાદર તારા વેતા પાણી, ભાદર નથી એમ.
હા, ઈ ભાદર નદી છે, ઈ પિક્ચર અહીંયા ઉતર્યું હતું.
આ જ છે કદાચ.
આ ક્યાં છે? ઓલી પાણી ભરેલું હતું ને ઈ હતું.
આમાં તો અહીંયાથી નીકળતી જોઈએ ને.
હા, નીકળતી હશે. હવે ઈ રસ્તે હવે એમ કે છે કે હવે આ રસ્તે જવાનું છે. આવી વાત આમથી તો આ વચ્ચે આવશે ને તો આજી વખત બતાવશું, નહીતર જોઈ. જો માં તાળિયાનું ઝાડ છે, જોઈ રહ્યું, જોઈ રહ્યું છે ને તાળી.
બાવ છે ને શિવાન, જો તારા પગમાં બાવ ચોઈટું, જો જો હવે
<laughs> ખુલે આમ મોજે મોજ. તો હાલો હવે નીકળશું. 5 વાગી ગયા છે અહીંયા જ. હજી આમ વિચારીએ ને તો અહીંયાથી ખંભાળિયા 2 કલાકનો રસ્તો થાય કાજે. હા, 2 કલાકથી પણ વધારે. તો હાલો હવે નીકળી જાય, નકર ઠંડી થઈ જશે. ખિસકોલી બેન ખાય છે જો, મેં આઈ કોક ચણ નાખતું હશે જો. તો હું ને જય બે આવ્યા હતા અહીંયા. અહીંયાથી સૂર્ય પણ મસ્ત છે અત્યારે. જો અહીંથી કેવું મસ્ત લાગે.
તો મિત્રો અહીંયાથી અમે નીકળી ગયા છીએ અને હવે અમે જાય છીએ સિદ્ધસર, કેમ કે અમારે ઉમિયાધામમાં ઉમિયા માતાજીની આરતીનો લાભ પણ લેવાનો હતો એટલે. અને અહીંયાના ઢારિયા બહુ ડેન્જર હતા, તમે જોઈ શકો છો, જે અમને બહુ બીક લાગતી હતી, જેમ કે મને બીક લાગતી હતી. તો હવે આગળ ચલો, હવે નદી આવશે. ભાદર તારા વહેતા પાણી પિક્ચર ઉતરેલું હતું એ નદી છે જો આ, તો તમે જોઈ લો અને હું પણ જોઈ લઉં. ચલો.
આ છે, આ કઈ નદી છે?
આ ઓલી નદી
આ ઈ જ હોય.
હા, ભાદર નદી છે બધી.
તો આ ભાદરના વહેતા પાણી.
આ બાપુ હતા, પૂજા કરતા રહેતા.
ઓહો, હા હા.
એમાંથી આ મંદિર ઊભું કર્યું.
તો મંદિર બહુ મોટું છે.
નદી તો બહુ મોટી છે.
ચોમાસામાં આ નેર ભરી ગયું હોય પાણી.
હા હા
જો પાણી એ રહ્યું, જો દેખાય.
હા.
એ વાંયે જો મંદિર છે જે પાણીમાં ડૂબી ગયું, જો દેખાય જઈ રહ્યું.
ડૂબી ગયું.
હા, અહીંયા જો, અહીંયા એ રહ્યું, અહીંયા આવી ગયું છે ને.
હા.
નીકળે કઈ ઓલો કહેતો મોટી ગાડી નહીં નીકળે, તમારી ગાડી કઈ ગઈ?
ભૂખ લાગી હોય અહીં ખાઈ પી શકે છે.
કઈ નથી.
ફૂલ નબળો પડી ગયો.
આ શું છે? માખી માખી હોય ને.
ઓલા ઓલા પુલ જેવો છે, ઓલો કયો, ઓલો શક્તિ કપૂર ને એને તમારે ગીત નથી, શક્તિ કપૂર.
તો મિત્રો, ફરી અમે સાંજના સમયે સિદસર આવી ગયા છીએ અને આ તમને લિંગ બતાવવાની રહી ગઈ હતી, તો શિવાંશે ઉમાં 10નો સિક્કો નાખ્યો. તો જુઓ, પાણીની ધારા વહી રહી છે શિવ ઉપર, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, રાતનું વ્યૂ તો દિવસના વ્યૂ કરતાં પણ એકદમ બહુ એટલે બહુ સુપર હતું, તમે જોઈ શકો છો. અને અત્યારની લાઇટિંગ ને એટલું બધું બહુ મસ્ત હતું. તો અત્યારે છે આરતી ટાઈમ, તો આપણે હવે જોવાની છે આરતી. તો ચલો, અમે આવી ગયા છીએ આરતી માટે, તૈયાર થઈ ગયા છીએ, તો ચલો.
આ બાજુ જોઈ ને.
ઉપર થાય.
છે ને વાવા.
ટાટા. અમે બિલ્લી વાળી.
શું કેસ?
અને તઈ બે ત્રણ ના જાય.
જાવું છે ને ગાડીમાં આવે. તું શું કહેતો હતો? ટાટા કે ટાટા, બીજી વાર આવશું કે?
બીજી વાર ટાટા ટાટા, બીજી વાર આવશું.
પાછા બીજી વાર આવશું હો.
પાછા તે કરો ને.
જે જે કરો આવશું.